નમસ્કાર દર્શક મિત્રો, mahatez7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોટડિયા, બ્યુરો ચીફ મનુ પરમાર, JAFRABAD. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. Breaking news JAFRABAD. Amreli જિલ્લાના JAFRABAD તાલુકામાં થોડા દિવસના વિરામ બાદ આજે સવારના વરસાદનું આગમન. અમરેલી જિલ્લાના JAFRABAD તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોએ વાવણી કર્યા બાદ આજે મુસળધાર વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ. JAFRABAD તાલુકાના વહેલી સવારથી જ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. વાવણી બાદ વરસાદ વરસતા જગતનો તાત ખુશ. કપાસ, મગફળી, બાજરી, બાગાયતી ખેતી સહિતના પાકોમાં થશે ફાયદો. Bureau chief Manu Parmar, JAFRABAD, Amreli, mahatez7 news.